નમસ્કાર, Svaman ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચિરાગ વર્ષાબેન. તો આજે આપણે આવ્યા છીએ ટંકારા. ટંકારાની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો તેમના ટ્રેક્ટરો લઈને આવી ગયા છે. તેમની માંગ છે કે ખાનગી કંપનીઓ વીજપોલના નામે કરોડો રૂપિયા કમાવાની છે, પરંતુ જે જમીન તેઓ લઈ રહ્યા છે તે ખેડૂતોના બાપની છે, તે ખેડૂતોની પોતાની જમીન છે, છતાં પણ ખાનગી કંપનીઓ મનમાની કરીને આ બધું જ કામ કરી રહી છે અને તેને સપોર્ટ સરકાર પણ કરી રહી છે. તો આ મુદ્દા ઉપર આજે મોટી સંખ્યામાં કિસાન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ ખેડૂતો તેમના ટ્રેક્ટરો લઈને આવ્યા છે અને કલેક્ટર કચેરી, મોરબી કલેક્ટર કચેરી પહોંચવાના છે. તો એની સાથે આપણી કિસાન સંઘર્ષ સમિતિના એક આગેવાન છે palbhai ambaliya, એ આપણી સાથે છે. તો એમની સાથે સીધી વાત કરીએ કે શું આ કાર્યક્રમ છે અને આગળ એમની શું કાર્યવાહી થશે. નમસ્કાર પાલભાઈ.
નમસ્કાર.
તો આજે આ જે આખું આંદોલન છે એ એનો મુખ્ય મુદ્દો શું છે?
સૌ પહેલાં તો હું Svaman અને આખી ટીમને અભિનંદન આપું છું કે આ વીજ લાઈનોના પ્રશ્નોને તમે સતત અવાજ આપ્યો છે, ખેડૂતોની વાચા બન્યા છો. એના માટે Svamanને હું ખૂબ ખૂબ અમારા વતી આભાર માનું છું. ગુજરાતના ખેડૂતો વતી વીસ જિલ્લાના ખેડૂતોનો આ પ્રશ્ન છે અને એના માટે હું આભાર માનું છું. દ્વારકા, જામનગર અને કચ્છની અંદર લગભગ ગુજરાતની જરૂરિયાતનું સાત આઠ દસ ગણું ઉત્પાદન આવનારા બે પાંચ વર્ષમાં થવાનું છે અને તમામ વીજળી છે એ ખાનગી કંપનીઓ ઉત્પાદન કરે છે અને આમ જમ્મુ કાશ્મીરથી તેલંગાણા સુધી આ વીજળી વેચવાના છે. એ બધી જ વીજ લાઈનો અમારા ખેડૂતોના ખેતરમાંથી પસાર થવાની છે. બે હજાર તેરના જમીન સંપાદનના કાયદામાં બહુ સ્પષ્ટ જોગવાઈ છે કે માર્કેટ ભાવનું ચાર ગણું વળતર આપવું. એ મુજબ બે હજાર પચીસમાં રાજસ્થાન સરકારે એસઓપી તૈયાર કરી દીધી છે, તો ગુજરાત સરકાર એસઓપી કેમ તૈયાર નથી કરતી? ગુજરાત સરકારે આ અમને ક્યાંક ને ક્યાંક શંકા છે કે સરકારમાં બેઠેલા મંત્રીઓ, સચિવોએ આ કંપનીઓ પાસેથી અબજો કરોડો નહીં, ખરવો નિખરવો રૂપિયા પાછલા બારણેથી કાં તો હપ્તા લીધા છે અથવા તો સત્તા પક્ષમાં બેઠેલી સરકારના પક્ષે એટલે કે ભાજપે કમલમમાં ક્યાંક ને ક્યાંક પાછલા બારણેથી ચૂંટણી ફંડ લીધું છે. એટલે રાજ્ય સરકાર છે એ આ રાજસ્થાન સરકારે જે એસઓપી કરી આ એસઓપી કરતી નથી, નંબર એક. નંબર બે, સરકારમાં બેઠેલા મંત્રીઓ છે, આ મંત્રીઓ અને સચિવો એમની પાસે ડિગ્રીઓ હશે પણ ખરેખર કાં તો એ કાયદાઓનો અભ્યાસ નથી કરતા, હાઈકોર્ટના જજમેન્ટોનો અભ્યાસ નથી કરતા, અથવા તો અભણ છે. બેમાંથી એક વસ્તુ છે. જો એ ભણેલા હોત અને અભ્યાસ કરતા હોત તો પંજાબ હાઈકોર્ટે હમણાં એક જજમેન્ટ આપ્યું કે આવી કોઈ પણ વીજ લાઈન છે એ જ્યારે સીઈઆરસીમાં લાઇસન્સ લેવા જાય ત્યારે એને જાહેરનામું જે આપવાનું છે એ આમ લાઈન નીકળવાની હોય તો એક, બે ને ત્રણ ગામને નો એ જાહેરનામામાં સમાવેશ કરે છે. હવે આ ત્રણ ગામના પછી એ એમ કહે છે કે અમને કોઈ વાંધો ઉઠાવ્યો નથી.
અમારી સામે સીઈઆરસીમાં શું કહે, અમને વાંધો, પણ તમે ત્રણ ગામને લઈને ગયો છો તો ખેડૂતોને જ ખબર નથી કે આ ગામમાં આવશે, આ ગામમાં આવશે કે આ ગામમાં આવશે, મારા ખેતરમાં આવશે, આના ખેતરમાં આવશે. એટલે પંજાબ હાઈકોર્ટે કહ્યું કે તમે ખેડૂતોના સર્વે નંબર વાઇઝ જાહેરનામું બહાર પાડો, એટલે ખેડૂતને ખબર પડે કે મારા ખેતરમાં થાંભલો આવશે, એટલે ખેડૂત વાંધો ઉઠાવે. તમે આ પહેલાં તો આ ભંગ કર્યો છે અને તમે લાયસન્સ આપી દો છો ને એના આધારે કલેક્ટરો હુકમ કરે છે, એના આધારે એસપીઓ પ્રોટેક્શનના હુકમો કરે છે. એટલે આ જે વસ્તુ છે આ ખૂબ મહત્વની છે. આ જે છે બીજું, ભારતના બંધારણે મિલકત ધારણ કરવાનો અધિકાર અધિકાર આપ્યો છે. આ મુજબ મારી મિલકતની અંદર માની લો કોઈ ધંધો કરવો હોય, માની લો કે અમદાવાદમાં Svaman ની જે બિલ્ડિંગ છે એમાં ઉપર ટાવર કોક નાખે તો એ બિલ્ડિંગના માલિક સાથે એણે ભાડું નક્કી કરવું પડે મોબાઈલ ટાવરવાળાએ. પવનચક્કી અમારા ખેતરમાં ઊભી કરે તો પવનચક્કીવાળો અમારી પાસે ભાડું નક્કી કરે છે. તો એવી જ રીતે આ વીજ લાઈનો છે એ અમારો ધંધો કરે છે, એનો ધંધો કરે છે, અમારા ખેતરમાં ધંધો કરે છે, તો એણે અમને વળતર આપવું, અમને ભાડું અમારું નક્કી કરવું જોઈએ. વાર્ષિક માસિક એને ભાડું નક્કી કરવું પડે અમારી યાર. આ નથી કરતા એ લોકો. અમને વન ટાઈમ સેટલમેન્ટ કરવું જોઈએ, એ નથી કરતા. અમને અમારી પાસેથી વપરાશી હક લેવો જોઈએ, આ નથી કરતા. માત્ર સરકારના આશ્રયે જઈ કંપનીઓ, અને અમારી જમીન જે છે એ માં છે અને અમારા માના હૃદયની અંદર આ લોકો ખીલા દ્રવ્ય છે. અમારી લડાઈ એની સામેની છે. અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે રાજ્ય સરકાર બે હજાર તેરના જમીન સંપાદનના કાયદા મુજબ માર્કેટ ભાવનું ચાર ગણું વળતર આપવાનો જે રાજસ્થાન સરકારે એસઓપી કરી છે એ મુજબ એસઓપી કરે, અને આ સીઈઆરસીના નોર્મ્સનો ભંગ થયો છે એના માટે ફરીથી એ લોકો કંપનીઓ ફરીથી સીઈઆરસી પાસે જાય, ફરીથી જાહેરનામું કરે અને એ મુજબ આવે. અત્યારે અહીંયા મહેશભાઈ રાજકોટિયા અને અમારી આખી કિસાન સંઘર્ષ સમિતિની ટીમ જે સંઘર્ષ, અને આ તમે જોવો છો જે ટ્રેક્ટરો છે આ લઈને આજે અમે જઈએ છીએ. અને સૌથી મોટી વાત, ગઈકાલથી સરકાર હરકતમાં આપી, આપેલી મંજૂરી રદ કરી. ભારતીય Kisan Sangh કચ્છમાં વગર મંજૂરીએ સાત કલાક નેશનલ હાઈવે બંધ કરે છે. અમને કલેક્ટરે નોટિસ આપીને બોલાવ્યા છે ત્રણસો સત્યાવીસ ખેડૂતોને. અમે ખેડૂતો અમારું ટ્રેક્ટર લઈને કલેક્ટરે ના જઈ શકીએ? તો આમાં મંજૂરીવાળી વાત જ ક્યાં આવી? અમને કલેક્ટરે બોલાવ્યા છે. હવે જ્યારે કલેક્ટરને અને આ આ સરકારને આ ભીસ પડી એટલે એણે કાલે રાત્રે અચાનક જ કલેક્ટર રજા મૂકીને ભાગી ગયા. એટલે ભાગી નથી ગયા, એણે એવું કહ્યું કલેક્ટર સાહેબને અચાનક ક્યાંક કામમાં જવાનું છે, એટલે આવતીકાલની જે આપણે સુનાવણી હતી એ આપણે મોકૂફ રાખીએ છીએ. તમને આશ્ચર્ય થશે, રાતના આઠ વાગે કલેક્ટર ઓફિસ ફરીથી ખુલી.
અગિયાર ના ખુલે.
ખેડૂતોના કામ હોય તો ના ખુલે. પણ
રાતના આઠ વાગે એના તંત્રએ ખેડૂત એક એક ખેડૂતના ત્રણસો સત્યાવીસ ખેડૂતોને ફોન કર્યા કે આવતીકાલની જે સુનાવણી હતી એ મોકૂફ રાખીએ છીએ. ખેડૂતને વોટ્સઅપ કર્યા રાતના અગિયાર વાગે ઉઠાડી ઉઠાડીને. એટલે આ જે ડર લાગ્યો છે સરકારને, આ ડર અમને ગમ્યો છે. આ ડર અત્યાર સુધી ખેડૂતોને સરકાર ડરાવતી હતી. પહેલી વખત એવું બન્યું છે કે ખેડૂતોના કારણે સરકારને ડર લાગ્યો. અગાઉ કચ્છમાં કલેક્ટર રજા મૂકીને ભાગી ગયા, આજે મોરબી કલેક્ટર બાનું કરી અને નોટિસો રદ કરે છે અને રાતના અગિયાર વાગ્યા સુધી ખેડૂતોને ઉઠાડી ઉઠાડીને ફોન કરે છે. આ ડર હોવો જોઈએ. કોઈ પણ પક્ષની સરકાર હોય, ખેડૂતોને સરકારનો ડર, ખેડૂતોનો ડર સરકારને હોવો જોઈએ.
પાલભાઈ, તમે જે Kisan Sangh ની વાત કરો છો તો એ એ લોકો એમ કહે છે કે ખરેખર આંદોલનજીવી લોકો છે, જે લોકો ખેડૂતો માટે કામ નથી કરતા પણ ખાલી ખાલી આવા રેલીઓ કરે છે.
પૂરું કરું.
Kisan Sangh એ તમે એવું કહો છો કે એ બીજેપીની સંસ્થા છે, તો એ લોકો તો એમ જ કે Kisan Sangh જે કરે છે એ બરાબર કરે છે, તો તમે એ મુદ્દા ઉપર શું કહેશો?
જો આપણે બધાને ખબર છે, બાર તારીખે Kisan Sangh ગાંધીનગર વિધાનસભા ઘેરાવની જાહેરાત કરી હતી, ગાંધીનગર ઘેરવાની જાહેરાત કરી હતી.
આંદોલનજીવી વાત.
કર્યું?
હમ ના
અહીંયા સાત કલાક નેશનલ હાઈવે બંધ થયો. ગુજરાતનું એક પણ ખેડૂત સંગઠન એક કલાક નેશનલ હાઈવે બંધ કરે ને એટલે અલગ અલગ હજાર પ્રકારના ગુનાઓ લાગુ પડે. ભારતીય Kisan Sangh ના એક આગેવાન ઉપર કેમ ગુનો લાગુ ના પડ્યો? એનો અર્થ એવો કે ભાજપની ભગીની સંસ્થા છે. એટલે ભાજપના જ સરકારના મંત્રી એમ કહે છે કે ભારતીય Kisan Sangh ના ફલાણા ફલાણા નેતાઓ સાથે અમારે મિટિંગ થઈ અને મિટિંગનું ફળ આ છે. અત્યાર સુધીમાં ગુજરાતના અઠ્યોતેર રજિસ્ટર ખેડૂત સંગઠનમાંથી એક ખેડૂત સંગઠનનું કોઈ મંત્રીએ કહ્યું કે એની સાથે અમારી મિટિંગ થઈ એમ? તો ભારતીય Kisan Sangh સાથે જ શું કામ મિટિંગ થઈ છે? આ સાબિત કરે છે કે ભાજપ સાથે ભળેલી સંસ્થા છે એ. અને સૌથી મોટી વાત, છેલ્લા ચાર દિવસ પહેલા Svaman ની અંદર જ વાંઢિયા જે સાત દિવસ સાત કલાક નેશનલ હાઈવે બંધ થયો એ જ બાબતે બરાબર છે, વાંઢિયાના ખેડૂતોએ કહ્યું કે આમાં ભારતીય Kisan Sangh કુલડીમાં ગોળ ભાંગી લીધો છે.
એટલે એક સવાલ બીજો છે, છેલ્લો સવાલ છે કે કડદાની અંદર જે મુદ્દા ઉપર આમ આદમી પાર્ટીએ આંદોલન કર્યું અને એ લોકોને એ હિંસા ભડકાઈ ગઈ અને બે પ્રોબ્લેમ થઈ, બરાબર? તો એવું અહીંયા થશે તો શું પ્લાન છે કિસાન સંઘર્ષ સમિતિ?
અમે બહુ કાયમી માનીએ છીએ કે કાયદો અને વ્યવસ્થાને માથે ચડાવીને હાલવાનું. અહીંયાથી અમને આગળ જતા રોકશે તો જ્યાં રોકશે ને ત્યાં અમે બેસી જઈશું, પણ ક્યાંય કરતાં ક્યાંય કાયદો અને વ્યવસ્થા નહીં તૂટે એ એવા અમે સો ટકા પ્રયત્ન કરશું.
જી જી પાલભાઈ, તો આ હતા કિસાન સંઘર્ષ સમિતિના આગેવાન પાલભાઈ આંબલીયા, જેમને વાત કરી કે મોરબી કલેક્ટર આઠ વાગે તેમની કચેરી ખોલે છે અને ખેડૂતોને અગિયાર વાગે મેસેજ કરીને કહે છે કે કાલની તમારી સુનાવણી રદ કરી છે. એમનું કહેવું છે કે આ સુનાવણી એટલા માટે રદ કરવામાં આવી કે આ ટ્રેક્ટર રેલીનું પરમિશન મળી નથી, પરમિશન મળી પછી રદ કરવામાં આવી. અને જો ખેડૂતો અહીંયા આવે તો મોરબીની અંદર ખૂબ જ મોટી ઘટના બની જાય, કારણ કે આજથી પહેલાં મોરબીની અંદર આટલી મોટી સંખ્યામાં ટ્રેક્ટર રેલી નીકળી નથી. બીજું એમનું કહેવું એવું છે કે ખેડૂતોને ના પાડવા માટે કોઈ જગ્યા ના બચે, કારણ કે જો ખેડૂતોને આપણે ના પાડીએ તો એ લોકો એમ કહે કે અમે કલેક્ટરને મળવા આવીએ છીએ, એટલે બધા ટ્રેક્ટર લઈને આવે. એટલે જો સરકાર આ રીતે ખેડૂતો ઉપર દમન કરી રહી છે, પણ પરંતુ ખેડૂતો ટસથી મસ થવાનું નામ નથી લઈ રહ્યા. તે લોકો કહે છે કે અમે છેલ્લે સુધી લડીશું, કારણ કે આ ધરતી અમારી માં છે અને ખરેખર આ ખેડૂતોના બાપની જમીન છે. તો સરકાર કેમ આવું વર્તન કરી રહી છે? આ સવાલ ખૂબ જ મુખ્ય છે. બીજો સવાલ છે કે Kisan Sangh Kisan Sangh કંઈ પણ કરે તો એમને મંજૂરી મળી જાય, એમની પર કેસ નથી થતો, અને એના સિવાય જેટલા પણ કિસાન જે માટે કામ કરતી સંસ્થાઓ છે એ લોકો ઉપર દમન થઈ રહ્યો છે. આપણે જોયું કે મોટી સંખ્યામાં અહીંયા પોલીસ પણ છે. આ પહેલાં બોટાદની અંદર બહુ મોટી હિંસા ભડકી ગઈ હતી, તો એવી પરિસ્થિતિ ના સર્જાય એ માટે પોલીસ આવી છે. પોલીસનું કહેવું એવું છે, પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂતો પોતાની માંગ કરવા આવે છે ત્યારે પોલીસ આટલી મોટી સંખ્યામાં આવી જાય છે. તો હવે જોવાનું રહ્યું કે આ યાત્રામાં શું થાય છે, આ યાત્રા કલેક્ટર સુધી પહોંચે છે કે વચ્ચે એમને રોકવામાં આવે છે અને ત્યાં ભૂખ હડતાલ થાય છે. તો આ પ્રકારની અપડેટ અમે તમને આપતા રહીશું, માટે જોડાયેલા રહો Svaman સાથે. નમસ્કાર.